તો આજે આપણે રિઝલ્ટ લેવા આવ્યા હતા. રિઝલ્ટ લઈ લીધું સેમ સિક્સનું, આપણે પાસ છે. હવે પછી આપણે આગળ નથી આવવાનું કોલેજ. આ અમારી કોલેજ છે માધવાણી, આપણે પોરબંદર. જો આ રીતના હે બધું. અમે પ્રિન્સિપલ ઓફિસે. વિડીયો બની રહેજો ને જો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. હવે પછી આપણે આગળ કોલેજ નથી આવવાનું, જેથી આપણે કોલેજ લાઈફ પૂરી. જો આ રીતના હે બધું. ત્રણ વર્ષ આપણે કર્યા. બીએ સિક્સ સેમમાં આપણે પાસ થઈ ગયા હતા, જેથી રિઝલ્ટ લેવા આવ્યા હતા. આ રીતનું હોય. આ ક્રિકેટ ગ્રાઉન્ડ હતું બધું, આમાં ક્રિકેટનું હતું, ક્રિકેટ રમવાનું આપણે સ્પોર્ટનું. થોડા ઘણા સારા અનુભવ પણ થયા છે અને થોડા ઘણા ખરાબ પણ, કારણ કે મારા ઘરેથી ચાલીસ કિલોમીટર થાય અને બસનો કોઈ ટાઈમ નહોતો, જેથી આપણે આવવામાં થોડી ઘણી વાર વાર પણ લાગી જતી. અને હવે આપણે થોડાક આપણા ખરાબ અનુભવની વાત કરીએ તો ખરાબ અનુભવ એવા હતા કે આપણે આવવા માટે પરીક્ષાની જ્યારે એક્ઝામ હોય ત્યારે આપણે સવારે વહેલું ઘરથી નીકળવું પડતું બાઇક લઈને, અને સવારે ઠંડી હોય કે તડકો, બપોરે આવતા ખેરે તડકો લાગતો, સવારે જતા ખેરે ઠંડી લાગતી. એક્ઝામનો ટાઈમ જ એવો હોય આપણે ઉનાળામાં હોય જેથી, પણ તો પણ આપણે આવવું જ પડતું અને બસનો કોઈ ટાઈમ ટેબલ હતો નહીં. જો આ રીતના અમારા બધા રૂમ હતા, ક્લાસ. અને આપણે જો આપણા સારા અનુભવની વાત કરીએ તો સારા અનુભવમાં આપણે ઘણું બધું શીખવા મળ્યું છે, ઘણું બધું જાણવા મળ્યું, એ સારા અનુભવ હતા. આપણે આપણે સારા અનુભવની જો વાત કરીએ તો આપણે ઘણું બધું શીખવા મળ્યું, ઘણું બધું જાણવા મળ્યું, આપણે જીવનમાં યોગ્ય માહિતી પણ મળી, એ આપણે સારા અનુભવ હતા. બાકી બધા જેમ આપણે મૂવીમાં હોય બધું, આપણે ફિલ્મોમાં એ રીતના નહોતું કોઈ કોઈ એવી મજાની લાઈફ નથી કોલેજમાં. જો તમે વિચારતા હોય કે એવી મજાની લાઈફ હોય કોલેજમાં, તો એવી નથી આપણે લાઈફ મજાની. કારણ કે અમુક અમુક એવી વસ્તુ હોય આપણે સરકારી વસ્તુ કે જ્યાં બહુ વધારે સમય લાગતો હોય. આપણે અમુક અમુક ફોર્મમાં પણ આપણે ગડબડ આવેલ છે, એ આપણા ખરાબ અનુભવમાં છે. જો આ રીતે હે બધું અત્યારે. આ આપણે એ બાકી વાતાવરણ ને બધું પર્યાવરણ એક નંબર હતું કોલેજની. જો ઝાડ ને બધા મસ્ત મસ્ત હતા. જો આ રીતના હતું બધું. ઝાડ મસ્ત હે, જેથી આપણે બેસવું હોય તો મજા આવે. અસાઇનમેન્ટમાં પણ થોડા ઘણા ધક્કા થતા, પણ એક રીતે મજા જ હતી, કાંઈ નવું જાણવા મળતું આપણે.
આ બધી કાર થોડીક વારમાં વહી જાય. આ બધું બધું સ્પોર્ટની જગ્યા હતી સામે છે. જોજે ઝાડ, આ રીતના ઝાડ હતા, બહુ મસ્ત.
મારી ઇન્સ્ટા આઈડી જેસા રબારી જીરો જીરો નાઇન છે, તેને ફોલો કરી લેજો ને આ ભાઈને સબસ્ક્રાઈબ કરજો. નથુ મકવાણો છે, કોરીખડા રહી છે ને આ farming માં બહુ ઉસ્તાદ છે અને ભણવામાં તો જરાક વીક છે, એટલે આ ભાઈને ફોલો કરજો ને આ ભાઈને પણ ફોલો ન કરતા આ ભાઈને.
તો હવે આપણે વિડીયો બહુ લાંબો નથી કરવો. આ રીતનું હતું. જુઓ, આ બધી આ બધી જગ્યાએ બાઇક રહેતી આપણી, મોટરસાઇકલ કયો કે બાઇક એ. બાકી જો હીરું કેમ હતું, સાઈયો એક નંબર હતો. ઝાડ પણ એક નંબર છે. આ રસ્તો છે આપણે. છેલ્લી વાર આપણે વિડીયો કોલેજ જોઈ લ્યો. પાછું વિડીયોમાં કોલેજ બને ત્યાં, મને ખબર છે ત્યાં સુધી બને ત્યાં સુધી જ નહીં જ આવે. આ રીતના હતી આપણી કોલેજ. હવે આગળ આપણે કોલેજ નથી આવવાનું. વિડીયોને લાઈક કરી દેજો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. કોલેજને લગતો તમારા કેવા અનુભવ રહ્યા હતા એને.